ગુજરાત હાઇકોર્ટના સૂચન બાદ જાગેલા મ્યુનિસિપલ કોર્પોરેશન અને શહેર ટ્રાફિક પોલીસે હવે નો પાર્કિંગ અને ગેરકાયદે દબાણોને લઈને ડ્રાઈવ શરૂ કરી છે. જેમાં ટ્રાફિક પોલીસ દ્વારા કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ સાથે સંકલન કરીને અલગ અલગ વિસ્તારોમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. જેને પગલે સોલા વિસ્તારમાં ચાણક્યપુરી રોડ ઉપર કરવામાં આવેલા દબાણો દૂર કરવાની અને રોડ પર ગેરકાયદેસર રીતે પાર્ક કરેલા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. જ્યારે રોંગ સાઈડથી આવનારા વાહન ચાલકો વિરુદ્ધ પણ ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ફરી એકવાર 6.39 કિલો હાઇડ્રોપોનિક ગાંજો ઝડપી લેવામાં આવ્યો છે. જેમાં એક ભારતીય નાગરિક એર એશિયાની ફ્લાઇટમાં બેંકોકથી ગાંજાનો જથ્થો લઈને આવ્યો હોવાની માહિતીના આધારે અધિકારીઓએ મુસાફરના સામાનની ઝીણવટભરી તપાસ કરતા તેમાંથી હાઇડ્રોપોનિક ગાંજાના 24 એરટાઇટ પેકેટ મળી આવ્યા હતા. જેના આધારે પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કરી એનડીપીએસ એક્ટ હેઠળ આરોપીની ધરપકડ કરી છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી કાર્યાલય તેમજ કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સુરક્ષા એજન્સીઓ સક્રિય બની છે. મળતી માહિતી અનુસાર આ ધમકીભર્યા ઈમેલમાં પંજાબના અમૃતસરમાં આવેલ સુવર્ણ મંદિર બાદ ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયને પણ નિશાન બનાવવામાં આવશે એવો ઉલ્લેખ કરાયો છે. આ ઈમેલમાં માત્ર ગુજરાત નહીં પરંતુ તમિલનાડુના રાજકારણ અને ત્યાંના કેટલાક પત્રકારો તેમજ રાજકીય હસ્તીઓના નામોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ અંગે ગાંધીનગરના સેક્ટર 7 પોલીસ મથકમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.